તો હાલો, જય માતાજી મિત્રો, બધાને કેમ છો? સ્વાગત છે મારા એક નવા વ્લોગમાં. ને આજે તો જો નવા વર્ષના બધાને સૌથી પહેલા મારી બધી ફેમિલીને, ઇન્સ્ટા યુટ્યુબ ફેમિલીને બધાને નવા વર્ષના રામ રામ ને હેપી ન્યુ યર. અત્યારે તો જો આજે બેસતું વર્ષ છે, તો બધાને નૂતન વર્ષ અભિનંદન. અને બાકી તો જો અત્યારે હું ધાબામાંથી સૌ અને હમણાં બધી આપણે બધી દર્શન કરવા એટલે કે પગે લાગવાની એમ જે કાંઈ હોય જવાનું હોય છે, તો બધા કન્ટિન્યુ જોડાયેલા રહેજો અને તમને હું બધું દેખાડવામાં આવશે. અમારે એન પર કેવું છે ને તમારી બસ કેવું છે જરાક કોમેન્ટમાં કહેજો. તો અત્યારે તો અહીં સૌ હમણાં ઘડીક રહીને જવાનું છે બધી, તમને વ્લોગમાં જોવા મળી જશે, તો બધા કન્ટિન્યુ જોડાયેલા રહેજો.
અને પછી આપણે જો સવારના નાસ્તામાં જ આપણે જો જલેબીને ચાટ એને બધું તૈયાર છે, તો આપણે કાલે કાંઈ કાંઈ જમી લઈએ, પછી તમને મળું. અને હવે જો ઓલા ઘર તરફ જાય છે, જૂના નવા ઘર બાજુ હતો, જો જૂના ઘર બાજુ જશું ને ત્યાં કણે જઈને તો બધા જો આવી છે અત્યારે ત્યાં કણે બધાને દર્શન કરું ને તો એ બધાને બહુ તો બધા કન્ટિન્યુ. અને હવે બસ જો બધી જ્યાં કણે જ્યાં પગે લાગવાનું એવું બધું હતું ત્યાંથી જો હવે છે. અને આપણે જો અહીંયા જો અને આપણે જમવામાં જો આ છે આપણે ગળી સેવ છે, આમાં વઘારેલા ભાત છે અને આમાં ઊંધિયું શાક છે, બાજરાનો રોટલો અને આ મેગી બનાવેલી છે બધે.
ટ્રુકોલર દ્વારા ઓળખાયેલ મેહુલ મેનીર.
જો અત્યારે બપોરાનું જમવાનું આવું છે, તો હાલો હવે બધા જમી લઈએ, પછી તમને વ્લોગમાં મળું, તો બધા કન્ટિન્યુ. અને બસ હવે જો અહીં મામાને ઘરે આવીને બધા દર્શન દર્શન કરીને હવે જો આખી ડુંગળીનું શાક બનાવ્યું છે. અને જો આ બધું રેડી કમ્પ્લીટ. જો શાક કેવું છે જરાક કોમેન્ટમાં કહેજો. અને આન પર જો મારા પગારમાં શાક બનાવતા ને આન પર બાજરાના રોટલા રેડી તૈયાર બનાવતા હતા મારા મામી.
દેખાડો ખરા.
એ રોટલા બાકી કેવું છે જરાક કોમેન્ટમાં કહેજો. અને જો બચ્ચી આવી રીતના કાકા છે અને તમારી બસ કેવું જરાક કોમેન્ટમાં કહેજો, તો કન્ટિન્યુ. અને ત્યાંથી બસ જો હું બધાને આ દર્શન કરીને મારા મામાને ઘર બાજુ આવી ગયો હોઉં. અને આ કણે પણ બધાના દર્શન બર્શન પગે પગે લાગીને રેડી કમ્પ્લીટ છે. અને આની પર જો આ બધા ઢોર છે બાંધેલા છે. આમ છે અમારા વનરાજ મામા, એ અત્યારે ઢોરને પાઈ રહ્યા છે. જો તમે આ અત્યારે ઢોરને પાય છે અને હું પણ જો અહીં આવી ગયો છું અને એ જો અત્યારે ત્યાં ઢોરને પાય છે. બાકી આ વાડીનો તેમનો નજારો જોવો.
આવી શેકા વાડી અને આ છે અમારો વાસડો. કેવો છે જરાક કમેન્ટમાં કીધું એટલે ખબર પડે કે કોણ કોણ જોવે છે દેશી મિની બ્લોક અમારા. બાકી જો આમ જો સને આપણે બદામ, તો તમને ઝૂમ કરીને બતાવું બદામ ને જો બાકી આ વાડીનો નજારો મિત્રો અલગ હોય છે અને અહીંયા મજા આવે. મામાના ઘરે કોને નો મજા આવે જરાક કોમેન્ટમાં કહેજો. અને બહુ મજા આવે, હું બહુ આવું અહીંયા. કપા બપા વાવેલો છો બાકી જો જો અહીંયા કપા છે, અહીંયા મકાઈ છે, અને આની પાસે ગુવાર વાવેલો છે. અને બાકી આમ જો વાતાવરણ જો, આમ જો ડુંગર જો તેમ જરાક જો આની પાસે બધે ડુંગર છે. આ મારા મામાના ઘરે આવ્યું ને એટલે આ બધા ડુંગર જોવાની ને એ બહુ મજા આવે, એટલે મજા આવે એટલે હું આવી આવું. હવે તમને બધો ડુંગર દેખાડો તો જો બધાય જો કેવો છે જરા કમેન્ટમાં કહેજો. તો સારું, આ સાથે આપણે વ્લોગ અહીંયા પૂરો કરીશું. વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો પસંદ જ આવી ગયો તો લાઈક કરો, શેર કરો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો હાલો મળશું ફરીથી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય અને મળશું એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય. જય ઇંગ્લેન્ડમાં બાય બાય હો.